અંજાર પોલીસની મોટી સફળતા, ધોળા દિવસે ઘરફોડ ચોરી કરતી રાજસ્થાનની બાવરી ગેંગ ઝડપાઈ. અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ધોળા દિવસે મકાનોને નિશાન બનાવી ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને પકડી પાડવામાં અંજાર પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે રાજસ્થાનની બાવરી ગેંગના ચાર સભ્યોને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી છે. છ જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ ભેદ ઉકેલ્યો છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને નાયબ પોલીસ અધિક્ષક એમપી ચૌધરીની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધવા માટે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી હતી. પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવના માર્ગદર્શનમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર ગોહિલે તાત્કાલિક પાંચે ઘરફોડ ગુનાઓને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી. પોલીસની અલગ અલગ ટીમો પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હ્યુમન સોર્સ દ્વારા બાતમી મળી કે લુણંગનગરમાં થયેલ ચોરીના આરોપીઓ ચોરીના મુદ્દામાલ સાથે રેલવે સ્ટેશન પાસે ખુલ્લા મેદાનમાં હાજર છે. આ ચોક્કસ બાતમી આધારે પોલીસે ચાર ઇસમોને પકડી પાડ્યા. તેમના થેલા તપાસતા તેમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા અને મોબાઈલ ફોન મળી આવ્યા. પૂછપરછ દરમિયાન આરોપી અલગ અલગ પાંચ જગ્યાએ દિવસ દરમિયાન બંધ મકાનોના તાળા તોડી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત એક સેમસંગનો મોબાઈલ ફોન ભચાઉથી ચોરી હોવાનું પણ તેમણે જણાવ્યું. પોલીસે આ ગુનામાં વિક્કી પપ્પુ બાવરી, ભાગીરથ તીરથ બાવરી અને કાયદાના સંઘર્ષમાં આવેલ બે કિશોરોને પકડ્યા છે. પોલીસે તેમની પાસેથી સોનાના પેન્ડલ સાથે ચેઇન, નાકમાં પહેરવાના દાણા, વીંટીઓ, ગળાનો હાર, કાનની બુટ્ટી, ઓમ ગણપતિવાળું પેન્ડલ, પાંચ ચાંદીના સાંકડા, હાથના કડા, પગની પાયલ, ચાંદીની ગાય, Samsung S23 Ultra mobile phone અને રોકડ રૂપિયા 48,000 સહિતના મુદ્દામાલ રિકવર કરાયા છે. અંજાર પોલીસે ચારેય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ ચાલુ છે. કામગીરીમાં પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવ, અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર ગોહિલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી વાળા તથા સીએમ ચૌધરી તથા અંજાર પોલીસ સ્ટાફ જોડાયો. ચોરી કરતા પહેલા ભંગાર લેવાના અને ફૂલ વેચવા નીકળી રેકી કરતા અને દરવાજે લોક લાગેલો હોય ત્યાં ચોરીને અંજામ આપતા હતા. Reporter DK Solanki, Gandhidham.